થાનગઢમાં મેગા ડિમોલિશન, તંત્રએ મધરાત મધરાત્રે બસો સાઠ દબાણો દૂર કરી બસો દસ કરોડની સરકારી જમીન ખુલ્લી કરાવી. સુરેન્દ્રનગરના થાનગઢમાં ભૂમાફિયાઓ અને દબાણકારો પર તંત્રએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. મોડી રાત્રે શરૂ થયેલા ઓપરેશનમાં કરોડોની જમીન ખુલ્લી કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં મધરાતે સરકારી તંત્રનું બુલડોઝર ગરજ્યું છે. તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રે એક વાગ્યે ચોટીલા નાયબ કલેક્ટર એચડી મકવાણાની આગેવાનીમાં થાનગઢ, ચોટીલા અને મૂળી મામલતદારની સંયુક્ત ટીમે દબાણ હટાવવાની મેગા ડ્રાઈવ હાથ ધરી હતી. થાનગઢના સૂર્યા ચોકથી સોનગઢ અને તરણેતર જવાના રસ્તા ઉપર આવેલા સરકારી સર્વે નંબર નેવ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ પર વર્ષોથી ગેરકાયદેસર પાકા બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા અને તંત્ર દ્વારા અગાઉ તારીખ છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નોટિસ આપવા છતાં દબાણ ન હટતા આખરે તંત્રએ લાલ આંખ કરી છે. આ કાર્યવાહીમાં કમર્શિયલ હેતુ માટે બનાવાયેલી બસો એકત્રીસ દુકાનો, સાત સેનેટરી વેરના કારખાના, સત્તર મકાનો અને દુકાનોમાં ધમધમતી આશાપુરા હોસ્પિટલ સહિત કુલ બસો સાહીઠ જેટલા ગેરકાયદેસર દબાણો જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે દબાણકારો આ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી ભાડું પણ ઉઘરાવતા હતા, જેમની સામે હવે કડક કાયદાકીય પગલાં લેવાશે. તંત્રની આ કામગીરીમાં અંદાજે બાવન ગુઠ્ઠા જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમત બસો દસ કરોડ છવ્વીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે અને ખુલ્લી થયેલી જમીન પર હવે ફેન્સિંગ કરી સરકારી જમીનની જાળવણી કરવામાં આવશે. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
જી સાહેબ, શું કહેશો?
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે, એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે, ત્યાં સરકારી સર્વે નંબર ઓગણ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ કે જે રોડની તદ્દન ટચ, એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો એકત્રીસ જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. સાત સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ સત્તર જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ બસો ને સાઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા.
આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા, જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એકસઠની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ ચાર જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણથી ચાર દિવસ ચાલશે. બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.